નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો પોલાદ ગુજરાત ન્યૂઝ. ડાંગના શીંગાણા ખાતે યંગ સાયન્સ લીડર પ્રોગ્રામનું આયોજન, પચાસ વિજ્ઞાન આધારિત કૃતિઓનું પ્રદર્શન યોજાયું.
Larsen and Toubro Public Charitable Trust, L T I, Mindtree, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી, પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી, આહવા ડાંગ તથા અગસ્ત્ય ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનના સંયુક્ત સંચાલન હેઠળ પ્રોજેક્ટ સંકલ્પ અંતર્ગત યંગ સાયન્સ લીડર પ્રોગ્રામનું આયોજન ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, શીંગાણા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જિગ્નેશભાઈ ત્રિવેદી, Larsen and Toubro Public Charitable ટ્રસ્ટના પ્રોગ્રામ મેનેજર શ્રી રાકેશભાઈ જાની, ભારતીય જનસેવાના ટ્રસ્ટી શ્રી ધર્મેન્દ્રસિંહ સોલંકી તેમજ અગસ્ત્ય ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનના ચીફ એક્સપિરિયન્સ લીડ શ્રી વિક્રાંતભાઈ સોલંકી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના કરકમલ દ્વારા રિબન કાપી યંગ સાયન્સ લીડર પ્રોગ્રામનું ઔપચારિક ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ યંગ સાયન્સ લીડર પ્રોગ્રામ અંતર્ગત ડાંગ જિલ્લાની કુલ અંદાજે પચાસ વિજ્ઞાન આધારિત કૃતિઓનું પ્રદર્શન યોજાયું હતું, જેમાં આજુબાજુની વિવિધ શાળાઓના કુલ બારસો એંસી જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક પ્રદર્શન નિહાળ્યું અને વિજ્ઞાન પ્રત્યે રસ અને સમજ વિકસાવી હતી. POLAD GUJARAT NEWS, Ahwa, ડાંગ.
આજે L and T Mindtree Foundation, L and T Public Charitable Trust, જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડાંગની કચેરી દ્વારા અગસ્ત્ય ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનના આયોજનથી સુબીરમાં આવેલી શીંગાણા માધ્યમિક સ્કૂલની અંદર ત્રણ અને ચાર ફેબ્રુઆરી દરમિયાન એક યંગ સાયન્સ લીડર કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર ત્રણ તારીખે પ્રાથમિક અને માધ્યમિક આમ બંને મળીને પચાસ જેટલી કૃતિઓ અહીંયા રજૂ થયેલી છે, જેમાં પ્રાથમિક વિભાગની પાંત્રીસ કૃતિઓ છે, માધ્યમિક વિભાગની પંદર કૃતિઓ છે. આ સાથે શીંગાણાની આજુબાજુ અને સુબીર તાલુકાની સ્કૂલોએ આ પ્રદર્શનમાં ભાગ લીધો છે અને બે દિવસ માટે આ કાર્યક્રમ શીંગાણા સ્કૂલની અંદર યોજવામાં આવ્યો છે, જેની અંદર અલગ અલગ સંસ્થાઓના સ્ટોલ પણ મૂકવામાં આવ્યા છે, જેથી બાળકોને એની માહિતી મળે. અને ખાસ આ કાર્યક્રમનો જે ઉદ્દેશ્ય છે કે બાળકોની અંદર ક્રિએટિવિટી આવે, ક્યુરિયોસિટી જાગે અને નવા ઇનોવેશનથી કંઈક બાળકો નવું કરતા થાય અને એ કૃતિ બાળકો શાળામાં બનાવે અને એ કૃતિને આગળ નેશનલ અને રાજ્ય કક્ષા અને જિલ્લા સુધી પણ એને લઈ જાય, એવા ઉદ્દેશ્યથી આ કાર્યક્રમ શીંગાણાની અંદર અગસ્ત્ય ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવેલો છે.